સલામ મિત્રો, તો આજે એમ થયું કે એક આપણે ચર્ચા કરીએ જે અનેક લોકો માટે જે મારો અનુભવ છે એ એમને કામ આવશે. મિત્રો, સૌરાષ્ટ્રમાં મુસ્લિમ અને મેમણ ટ્રસ્ટોની અબજો રૂપિયાની મિલકતો આવેલી છે અને એ અવાવરું પડેલી છે અને એના માટે થઈને એક જબરજસ્ત મોટા ષડયંત્રો પણ વેચાણ માટે રચાયા છે અને હતા. આજની જે ચર્ચા છે એનો વિષય એ મિલકતો વેચનારા મુસ્લિમો વિશે નથી, પરંતુ જે આપણી મિલકતો મુસ્લિમ સમાજની અબજો રૂપિયાની મિલકતો વેચાણ માટે મુકાઈ હોય તો એનું જે ટેન્ડર ભરનારા હોય અથવા તો એ ખરીદવાના જે લોકો ઉત્સુક હોય એ અંગે મારે થોડી ચર્ચા કરવી છે. હાલમાં જે ગોંડલમાં વિવાદ ચાલી રહ્યો છે અને આપ સર્વે એનાથી વાકેફ હશો કે પાટીદાર વિરુદ્ધ ક્ષત્રિય એ રીતનું જે ચાલી રહ્યું છે અને આ અંગે ગોંડલના જ એક પાટીદાર એવા ક્રાંતિકારી અને જુઝારુ નેતાએ પણ જે વિવાદ ચાલે છે એની પાછળ જે રહસ્યમય કારણો છે એ ક્યારે પણ બહાર નહીં આવે એવું પણ કહેલું હતું, જે ખરેખર સૂચક છે. આપણે ફરી પાછા મુસ્લિમ મિલકતોના ખરીદ વેચાણ અને તેની પાછળની જે રહસ્યમય પ્રવૃત્તિઓ છે એ અંગે થોડીક ચર્ચાઓ કરીએ. મિત્રો, સૌરાષ્ટ્રમાં પાટીદારોનું જે રાજકીય વર્ચસ્વ છે એને તો કોઈ નકારી ન શકે. મિત્રો, મુસ્લિમ ટ્રસ્ટોની અબજો રૂપિયાની જમીનો જે માત્ર થોડા કરોડમાં વેચાઈ હોય અને એ પછી ત્રણેક મહિનાના ગાળાની અંદર જ એ મિલકત પાંચ છ ગણા ભાવે વેચાણી હોય એવા દાખલાઓ પણ સૌરાષ્ટ્રમાં બન્યા છે. આવી અબજો રૂપિયાની મિલકતોમાં રાજકીય દોરીસંચાર પડદા પાછળથી થતો હોય એ તમામ લોકો જાણતા જ હોય છે. શરૂઆતની જે બોલી હોય ટેન્ડરની એમાં ટેન્ડર ભરાવતા હોય છે અને ત્યારબાદ આવી મિલકત ક્લિયર કરાવવા માટે રાજકીય પ્રેશર પણ ઊભું કરતા હોય છે એવું કહેવાય છે. મિત્રો, મેમણ અને મુસ્લિમ ટ્રસ્ટોની જે અબજો રૂપિયાની અવાવરું મિલકતો પડી સરકારના મંત્રીઓ પણ વખતો વખત રસ લેતા હોય છે અને તેઓના નામ પણ ખુલતા હોય છે અખબારોમાં. અને વિશેષ તો એ છે કે આ જે અમુક મંત્રીઓ હોય કે મંત્રી કક્ષાનો જે વ્યક્તિ હોય પૂર્વ, એ પણ સીધી રીતે આમાં ટેન્ડર ભરતા હોય છે. મેમણ મુસ્લિમ ટ્રસ્ટોની મિલકતો ખરીદવામાં મોટાભાગે પાટીદાર અગ્રણીઓ જ જોવા મળતા હોય છે. એ સિવાય ક્ષત્રિય અગ્રણીઓ પણ ટેન્ડર ભરતા હોય છે. આ વિડીયો આપને કેવો લાગ્યો કોમેન્ટ કરો. આગામી વિડીયો શાપિત મુસ્લિમ વકફ મિલકતો અંગે.